એક સમયની વાત છે, એક પૈસાદાર શેઠ અને ગરીબ મજૂરની પુત્રી એકબીજાની ખાસ બેનપણી. બંને દરરોજ મળે અને સુખ દુઃખની વાતો કરે. ગરીબની પુત્રી પોતાના જીવનમાં પડતી મુશ્કેલીઓ અંગે રોજ વાત કરે અને અમીરની પુત્રી તે બધી વાતો ધ્યાન દઈને સાંભળે. અમીર પાસે એક પારસમણી હતો. એક દિવસ તેની પુત્રીને થયું કે પોતાની બહેનપણીની ગરીબી દૂર કરવી જોઈએ, તેને મદદ કરવી જોઈએ. અમીરની પુત્રીએ પોતાના પિતા પાસે રહેલા પારસમણી દ્વારા તેને સોનું આપવાનો વિચાર કરી ગરીબની પુત્રીને કહ્યું કે મારે ત્યાં પારસમણી છે, માટે તું લોખંડ લેતી આવે તો સોનું કરી આપું. પેલી ગરીબની પુત્રીએ લોખંડ લાવી પોતાની બહેનપણીને આપ્યું. આખી રાત પારસમણી જોડે તે લોખંડ મૂક્યું, પણ તે સોનું થયું નહીં. આથી ધનાઢ્યની પુત્રી રડવા લાગી. એટલે તેના પિતાએ પૂછ્યું, તું શા માટે રડે છે? તને શું દુઃખ છે? પુત્રી બોલી, આપણા રૂપિયા પાણીમાં ગયા, આપણો પારસમણી એક કોડીનો પણ રહ્યો નથી. શેઠે પૂછ્યું, શું થયું? પુત્રી બોલી, મારી સખીને માટે સોનું બનાવવા હું મણી લઈ ગઈ હતી, પણ તેનાથી સોનું બન્યું નહીં. શેઠે લોખંડ જોયું, તે કાટવાળું હતું. લુહાર પાસે કાટ ઉતરાવ્યો અને ફરીથી તેનો પારસમણી સાથે સ્પર્શ કર્યો કે તત્કાળ તે સોનું બની ગયું. પુત્રી ખૂબ રાજી થઈ, તેની સખી આનંદમાં આવી ગઈ અને તેનું કુટુંબ સુખી થયું. આ વાર્તામાંથી બોધ મળે કે મનુષ્યના હૃદયમાંથી જ્યાં સુધી પાપ રૂપી કાટ જાય નહીં, ત્યાં સુધી ઈશ્વર રૂપી મણી પણ તેને શુદ્ધ કરી શકતો નથી. જો તમે આ વાર્તાને બીજા લોકો સુધી પહોંચાડવા માંગતા હોય તો આ વિડીયોને લાઇક કરો, જેથી યુટ્યુબ આ વિડીયોને બીજા લોકો સુધી પહોંચાડે, અને વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.